કારણ કે આજ સાહેબ કદાચ તમે દાન આયા કરેલું હશે ને, આજ નહીં પણ 100 વર્ષે સાહેબ આડું આવે આવે ને આવે, ન આવે ને તેની તો મારો કાળુ ભગતના પીરને દુનિયાની માલપા ના માને હો ભાઈ. પણ આજ હું એમ કહેવા જાઉં કે પાલીતાણા ગામની માલપા કદાચ આજ એનો પડતો લાગે ને ભલા માણા કદાચ ગમે એવી આજ એમ કહેવા જાવ વિપત આવે અને કદાચ વરસાદ અંધારે ને કદાચ એનું ટીપું પડવા દે ને તેથી હું એમ માનું કે આનંદ નગરના મારો બાર બીજનો ધણી નહીં પણ ભૂતડો બેહી ગયો હોય સાહેબ, ભૂતડો બેહી ગયો હોય સાહેબ, ભૂતડો. એ આજ મારે રામાપીરે તમારી મેલડીએ તમારા રખા દાદાએ કાંઈક આપ્યું હોય ને તમને એમ થાય ને કે લાય લાય મારે આયા વાપરવા જેવું છે, લાય મારે રખા દાદાની ફરમાઈ દેવી, માં મેલડીની ફરમાઈ દેવી, તો ફટાફટ આપી જાજો. આખ્યાનો દોર આગળ હાંકવાનો છે અને હજી અમારા પાત્ર પણ આખા મંડળની માલિકા જોવા લાયક છે અને બધા બેજો શાંતિથી આખ્યાન નિહાળજો. કારણ કે સાહેબ નકરું જોવામાં નથી પણ ક્યારેક તમારા જીવનની માલિકા ઉતારી જો ને ભલા માણા કદાચ જો દુનિયાની માલિકા કદાચ દુઃખ પડવા દે ને તેથી તો મારો કાળું ભગત હે. પણ સાહેબ આજ એક વસ્તુ અમારે તમારું નામ ભપુભાઈ ને, એ આજ મંડળની માલપા સાહેબ મેં તો બેનરમાં જોયું છે, હું પહેલી વાર આ સ્ટેજની માલપા આવ્યો છું, હું કોઈ દી આવ્યો નથી. પણ જય પીરજી મિત્ર મંડળ કાળુ ભગત. પણ સાહેબ કાળુ ભગતને અને ભપુભાઈને એટલો વિશ્વાસ છે કે આજ કદાચ ધર્મનો ઝંડો લઈને હું નીકળી જાઉં, હે એ હિન્દુ ધર્મની માલપા કદાચ હું ઝંડો લઈને નીકળી જાઉં અને કદાચ આજ મેં મંડળ ચાલુ કર્યું છે ને, પણ કદાચ જો કોઈ દી આજ મંડળની માલપા બંધ કરવાની વાત આવે ને તેથી તો મારી માનું સાહેબ થાવણ લાગે સાહેબ. હે પણ સાહેબ એને વિચાર એવો આવ્યો કે આજ મારે મંડળ ચાલુ રાખવું છે સાહેબ. પણ સાહેબ એને વિશ્વાસ એવો છે ને ત્યારે અહીંયા લગી કાળુ ભગતની બધા અહીંયા પહોંચ્યા છો, એના મંડળને એટલો વિશ્વાસ છે કે મારો બાર બીજનો ધણી છે. હે મારો કાળુ ભગતના પીરને સાહેબ ગમે એવું દુઃખ પડે, હે પાપાનેથી આવડું ધરતી ઉપર પડે ની પેલા ન ભોગે ને તે તો મારો આનંદ નગરનો કદાચ મારો કાળુ ભગતના ખોળીએ રમે ને એને દુનિયાની માલપા કોઈ ન માને હો. પણ ઘડીક મોજ કરવાની છે, ઘડીક આનંદ કરવાનો છે, જેને મજા આવે છૂટા લઈ જાજો, પણ હારવાર બાધાય પાછા દઈ જાજો, આ ફરમાશ આપી જાજો. અને મંડળ વાળાને કે હજી એકવાર બધે આંટો મારજો, તમારા માતાજી આપ્યું ને તમારા હૃદયની માલપા એવો વિશ્વાસ છે કે મારે અહીંયા વાપરવા જેવું છે તો સાહેબ અહીંયા વાપરજો. કારણ કે નાના નાના બાળકો સાહેબ આખ્યાન રમે છે ને એમાં સાહેબ આપણે હિન્દુ ધર્મની માલપા સાહેબ એમ કહેવા જાવ કે અત્યારે હળતા કળિયુગની માલપા એક મારા બાર બીજના ધણી અને એક મારી રાજા મેલડી છે સાહેબ, એની ફરમાઈશ ન હોય તો દુનિયાની માલપા હું એમ કહું ગાયું ન ગાયું સાહેબ. એટલે ફરમાઈશ કોઈ બાકી ન રાખતા. અને પણ સાહેબ અત્યારે મેલડી માની ફરમાઈશ છે, આમાં મેલડી માને માનતા હોય તો હાથ ઊંચો કરજો. જેના કુળમાં મારી મેલડી પૂંજાતી હોય ને જે મેલડીને માનતા હોય ને એ હાથ ઊંચો કરજો, નકર કોઈ કરતા નહીં સાહેબ.
પણ સાહેબ, જો મારી મેલડીને માનતા હોય ને તો અહીંયા 101 નો બોલ લેવાનો છે. કોણ એમ કહે છે કે લાય મારી મેલડીના નામ ઉપર મારે 101 દેવો છે? આવી જાવ, આવી જા મરદ ભાઈડા, આવી જા બાપ. પણ સાહેબ, મેલડી તો મેલડી છે અને એમાં બીજી વાત ન આવે. એ અમારા સીબી બારી એટલે કે અમારા ગોરધનભાઈ તરફથી પેલો બોલ મારી મેલડીના નામ ઉપર છે. જાજુ આપે હો બાપ મારી મેલડી. હા, ફટાફટ આવી જાજો. મેલડીને માનતા હોય તો આવજો, નકર એમ થાય કે આજ ભીલવાડાની માલપન દેવી પૂજકના આંગણે મને એવું લાગ્યું કે આજ કોઈ મેલડીને માનવા વાળો નથી બેઠો બાપ. હે, ઘડીક જ મેલડી મને યાદ કરવાના છે. ફટાફટ આવી જાજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. બે મંડળ વાળાને ક્યાં વી આવજો, કારણ કે હું ગાવાનું ચાલુ કરીને પછી તમે મેલડી માને સાહેબ ખાલી ફરમાઈશ જ લેવા.